નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ ત્રેવીસ નવેમ્બરથી લઈને ઓગણત્રીસ નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ કેવું રહેશે ગુજરાતમાં, દક્ષિણ ભારતમાં શું વરસાદની શક્યતા છે, શું આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં સર્જાશે વાવાઝોડું, ત્યારે ઉત્તર ભારતની કેવી પરિસ્થિતિ રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તો કયા રાજ્યોને અસર કરશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો ઠંડી અને પ્રદૂષણની. મિત્રો, અત્યારે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે અને ન્યૂનતમ તાપમાન સત્તરથી લઈને પંદર ડિગ્રીથી પણ નીચે જોવા મળી રહ્યું છે, એટલે ગુજરાતમાં એક ગુલાબી ઠંડીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. બીજી તરફ મિત્રો, આવનારા બે ત્રણ દિવસમાં ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જે બરફ વર્ષા આપશે અને બરફ વર્ષાના ચોવીસ કલાક બાદ ગુજરાત અને રાજસ્થાન સુધી એક શીત લહેર આવી જશે, એટલે ગુજરાતમાં હજુ પણ ઠંડી વધશે. ન્યૂનતમ તાપમાન પંદર અથવા તો તેર ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં પ્રદૂષણની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને ચાલીસથી લઈને બસો ને ચાલીસ સુધી જોવા મળે, એટલે એક ભયંકર શ્રેણીમાં એક પ્રદૂષણનો માહોલ સર્જાશે. એટલે મિત્રો, હવા પ્રદૂષિત થાય, હવામાં ઝેરી ગેસનું પ્રમાણ જોવા મળે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ગુજરાતમાં આ પ્રકારનું આપણે વાતાવરણ કહી શકાય કે અન્ય દિવસોમાં જોવા મળ્યું ન હતું, પરંતુ દિન પ્રતિદિન જ્યારે પ્રદૂષણ વધી રહ્યું છે ત્યારે હવે આ એક મોટો ચિંતાનો વિષય બની રહ્યો છે. અને જો હવે આવું ને આવું ચાલતું રહ્યું તો દિલ્હી જેવી પરિસ્થિતિ સર્જાતા ગુજરાતને પણ મિત્રો વાર નહીં લાગે. બીજી તરફ મિત્રો, દિલ્હી એનસીઆર હોય, પાકિસ્તાનના અનેક ભાગો હોય અને ગુજરાતના અમદાવાદ સહિત અનેક વિસ્તારમાં પ્રદૂષણની માત્રા ભયંકર જોવા મળી છે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોથી વધુ, જ્યારે દિલ્હી એનસીઆરમાં પાંચસોથી વધુ અને કહી શકાય કે પાકિસ્તાનમાં પણ કહી શકાય કે છસો સાતસો એર ક્વોલિટી ઇન્ડેક્સથી વધુ પણ નોંધાઈ રહ્યો છે. હવે મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીની. બંગાળની ખાડીની આગામી ત્રણથી ચાર દિવસમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જે વધારે મજબૂત સર્જાશે અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ આપશે. કોઈ કોઈ વિસ્તારમાં તો બે ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળે અને આવું ને આવું વાતાવરણ એક અઠવાડિયા સુધી દક્ષિણ ભારતમાં પણ જોવા મળે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, આ સિસ્ટમની અસર ગુજરાતને બિલકુલ નહીં થાય, એટલે ગુજરાત માટે વરસાદને લઈને ચિંતાના સમાચાર નથી. ગુજરાતમાં સર્જાશે તો ફક્ત ઠંડીનો માહોલ સર્જાશે, એટલે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. બાકી મિત્રો, હવે ધીમે ધીમે ઝાકળ વર્ષા અને ધુમ્મસનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધશે. હાઈવે હોય, એક્સપ્રેસ હાઈવે હોય, જેમાં ઝીરો વિઝિબિલિટી વાતાવરણ થઈ જશે, સામેનું સાધન તમને દેખાશે નહીં તેવું પણ ધુમ્મસ વહેલી સવારે જોવા મળે, મોડી રાત્રે જોવા મળે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, નહીં તો એક્સિડન્ટ થવાના પૂરેપૂરા ચાન્સીસ રહેલા છે અને જીવનું જોખમ પણ રહેલું છે. એટલે મિત્રો, થોડા અત્યારથી સાવચેત રહેજો. બીજી તરફ મિત્રો, જે લોકો પશુપાલકો છે હવે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ઢોર ઢાંખર જે જગ્યાએ રાખતા હોય તેની આજુબાજુનો વિસ્તાર કવર કરીને રાખજો, જેથી જે પશુઓ છે તેમને હુંફાળું વાતાવરણ મળે અને ઠંડીથી રક્ષણ મળે. કારણ કે મિત્રો, ઠંડી એટલી બધી વધવાની છે કે પશુઓ તે ઠંડી સહન નહીં કરી શકે અને તેના લીધે તેમનું મૃત્યુ થાય અને તેના લીધે થઈને પશુપાલકોને ભારે નુકસાની વેઠવાનો પણ વારો આવી શકે છે. એટલે અત્યારથી જ કેડ બાંધી લેજો અને અત્યારથી જ તેમની જગ્યા છે તે સેફ કરી લેજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? ઠંડી હોય, ગરમી હોય, પવન હોય, ઝાકળ વર્ષા હોય, ધુમ્મસ હોય કે પ્રદૂષણ હોય, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.